સત્યાસી સત્યાસી હજાર વર્ષ સુધી ભગવાન ભોળાનાથે તપ કર્યું છે, એ કથા બતાવી. અને આ બાજુ મહારાજ કથા એવી છે કે ભગવાન શિવ અને એમના સસરા, શું નામ છે એનું? દક્ષ. આ દક્ષને અને શિવને વેર થયું. મહારાજ વેર કેમ થયું એ કથા બતાવી છે. તો કે પ્રાચીન કાળની અંદર પ્રયાગ નામના ક્ષેત્રની અંદર એક વિશાળ અને વિશાળ બ્રહ્મસત્રનું આયોજન થયું. અને આ બ્રહ્મસત્રની અંદર અધ્યક્ષ સ્થાને ભગવાન શિવજીને બેસાડવામાં આવ્યા. હવે અધ્યક્ષનું કામ શું છે કે જે કોઈ પણ મહેમાન આવે, કોઈ બ્રહ્મસત્ર એટલે જ્ઞાન સત્રનું તમે આયોજન કરો, એમાં કોઈ એક અધ્યક્ષ હોય. અધ્યક્ષનું કામ શું છે કે જેટલા મહેમાનો આવે, અતિથિ વિશેષ આવે, એનો આદર સત્કાર કરવો, એને મીઠો આવકારો આપવો, એને બેસવા માટે જગ્યા આપવી, આ અધ્યક્ષનું કામ. એટલે આ બ્રહ્મસત્રના આયોજનની અંદર અધ્યક્ષનું સ્થાન ભગવાન શિવને મળ્યું. શિવે અધ્યક્ષ પદ સ્વીકાર્યું. જેટલા જેટલા મહેમાનો આવે એનું ભગવાન શિવે સ્વાગત કરે. અને સ્વાગત પૂરું થયું, કાર્યક્રમ ચાલુ થઈ ગયો. પછી શિવજી તો નવરા બેસે નહીં, એને આંખ બંધ કરી અને ભગવાન રામના નામનો જપ શરૂ કર્યો. જપ કરતા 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 ભગવાન ભોળાનાથની સમાધિ લાગી ગઈ. સમાધિની અંદર ભગવાન શિવ બેસી ગયા. અને આ બાજુ કોણ આવ્યું? એના સસરા દક્ષ. દક્ષ અમથાય મોડા આવે, દક્ષ અમથાય મોડા. એને એમ કે કાર્યક્રમ ચાલુ થઈ જાય પછી હું જઉં. એટલે દક્ષ આવ્યા. દક્ષને એમ થયું કે અધ્યક્ષ સ્થાને મારો જમાઈ છે, શિવ છે, પણ શિવ તો સમાધિમાં બેઠેલા, એને મારું સ્વાગત કર્યું નહીં, મને આદર આપ્યો નહીં, મને માન આપ્યું. યાદ રાખજો, આ જગતમાં ઘણા એવા લોકો હોય છે જેને માન ન મળે ને તો રિહાઈ જાય, અને આવા હોય ને એને પહેલા માન આપવું પડે. બધા પ્રસંગોમાં તમે પ્રસંગ આદરીને બેહો એટલે પહેલા તો અડધા રિહાણા હોય, એને મનાવા કે આ બાજુ લગ્નના ગણપતિ થાપવા ઈ ખબર પડે.
હવે આ બાજુ દક્ષને બહુ ખોટું લાગ્યું કે અધ્યક્ષ સ્થાને મારો જમાઈ છે અને મારું અપમાન કર્યું. દક્ષ અંદર જતા રહ્યા, પોતાના સ્થાને બેસી ગયા. અને જ્યારે દક્ષને બોલવાનો વારો આવ્યો એટલે દક્ષે ભગવાન શિવ વિશે ઘણા બધા અપશબ્દો કીધા. એક તો આને સ્મશાનમાં રહેવું, વાઘના ચામડા પહેરવા, ભૂતોની ટોળીમાં ફરવું, ન પહેરવેશ સારો, ન રહેવાનું સ્થાન સારું, આને દીકરી આપે કોણ? આ તો દયા ખાઈને મેં દીકરી. વર્ણન તો બહુ વિરાટ છે. ન કહેવાના શિવને શબ્દો કીધા. દક્ષે અપમાન કર્યું છે, શિવ તો શાંત રહ્યા. શિવ શબ્દનો અર્થ જ કલ્યાણ થાય છે, જેનું કર્મ જ જગતનું કલ્યાણ છે, એવા ભગવાન શિવ શાંત રહ્યા. પણ શિવના ગણથી એ સહન થયું, શિવના ગણથી સહન ન થયું. અને મહારાજ કથા બતાવે છે, એ જ સમયે શિવના ગણો અને દક્ષના સૈનિકો એ બે વચ્ચે ભયંકર યુદ્ધ થયું. પણ મહારાજ આ બધું તો થયું, પણ કથા એ બતાવે છે કે ભગવાન શિવ ત્યાંથી નીકળી ગયા, કઈ ન બોલ્યા. દક્ષે અપમાન કરી લીધું, શિવ શાંત હતા, ત્યાંથી નીકળી ગયા. અને પછી શિવ પોતાના સ્થાને આવી ગયા. પણ દક્ષના મનની અંદર આ વેરની ગાંઠ હજુ જીવતી હતી. કોઈની સાથે બદલો લેવો, વેર વાળવું, આવો વિચાર માણસનું પતન કરાવી દે છે.